હેલો દોસ્તો, હું Akshay Patel English with Akshay YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ભૂતકાળમાં ક્યારે વોઝ અને વરનો ઉપયોગ થાય અને ક્યારે ડીડનો ઉપયોગ થાય છે તે જોવાના છીએ. ભૂતકાળના શબ્દો હતો, હતી, હતા, હતું માટે ક્યારે વોઝ અને વરનો ઉપયોગ થાય છે અને ક્યારે ડીડનો ઉપયોગ થાય છે તે આપણે સમજવાના છીએ. સૌપ્રથમ આપણે વોઝ અને વર વિશે માહિતી મેળવીએ. તો વોઝ અને વરનું ગુજરાતી હતો, હતી, હતા, હતું એવું થાય છે. હવે જ્યારે સબ્જેક્ટ એટલે કે કર્તા તરીકે આઈ, હી, શી, ઇટ કે પછી કોઈ પણ એક વચન નામ જેમ કે રાજ હોય તો ત્યારે તેની સાથે વોઝનો ઉપયોગ થાય છે. તેવી જ રીતે જ્યારે સબ્જેક્ટ તરીકે વી, you, they કે પછી કોઈ પણ બહુવચન નામ જેમ કે રાજ એન્ડ રિયા હોય તો ત્યારે તેની સાથે વરનો ઉપયોગ થાય છે. હવે આપણે સબ્જેક્ટ પ્રમાણે વોઝ અને વર મૂકીને એનું ગુજરાતી શું થાય છે તે જોઈએ. તો I was એટલે હું હતો, he was એટલે તે હતો, she was એટલે તે હતી, it was એટલે તે હતું અને રાજ વોઝ એટલે રાજ હતો એવું ગુજરાતી થાય છે. તેવી જ રીતે વી વર એટલે અમે હતા, you were એટલે એક વચન હોય તો તું હતો અને જો બહુવચન હોય તો તમે હતા. તેવી જ રીતે they were એટલે તેઓ હતા અને રાજ એન્ડ રિયા વર એટલે રાજ અને રિયા હતા એવું ગુજરાતી થાય છે.
હવે જ્યારે વોઝ અને વરની સાથે નોટનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે નકાર વાક્ય રચના બને છે અને જેનું ગુજરાતી ન હતો, ન હતી, ન હતા, ન હતું એવું થાય છે. હવે સબ્જેક્ટ પ્રમાણે જોઈએ તો I was not એટલે હું ન હતો. He was not એટલે તે ન હતો. She was not એટલે તે ન હતી. It was not એટલે તે ન હતું. રાજ વોઝ not એટલે રાજ ન હતો એવું ગુજરાતી થાય છે. એવી જ રીતે We were not એટલે અમે ન હતા. You were not એટલે તું ન હતો કે પછી તમે ન હતા. They were not એટલે તેઓ ન હતા. Raj and Riya were not એટલે રાજ અને રિયા ન હતા એવું ગુજરાતી થાય છે. વોઝ not ને ટૂંકમાં આપણે વોઝન્ટ અને વર નોટ ને ટૂંકમાં આપણે વરન્ટ કહીએ છીએ. હવે આપણે જે કંઈ સમજ્યા છે તેના પરથી હકાર અને નકાર વાક્યો જોઈએ. પહેલું વાક્ય છે, હું ઘરે હતો. આ વાક્યમાં છેલ્લે હતો શબ્દ આવેલો છે. આ વાક્યમાં કોઈ ક્રિયાની વાત નથી કરવામાં આવેલી, ફક્ત કર્તા વિશે માહિતી આપવામાં આવેલી છે કે હું ઘરે હતો. તો જ્યારે વાક્યમાં કોઈ ક્રિયા ન હોય અને કર્તા વિશે ફક્ત માહિતી આપવાની હોય ત્યારે હતો શબ્દ માટે આપણે વોઝ કે વરમાંથી કર્તા કોણ છે તે પ્રમાણે ઉપયોગ કરી શકીએ. અહીં કર્તા તરીકે આઈ હોવાથી આપણે વોઝનો ઉપયોગ કરીશું અને આપણું વાક્ય બનશે I was at home. હવે બીજા નંબરનું વાક્ય જે નકાર વાક્ય છે તે જોઈએ. હું ઘરે ન હતો. આ વાક્યના અંતે ન હતો શબ્દ આવેલો છે.
આ વાક્યમાં પણ કોઈ ક્રિયા નથી, ફક્ત કર્તા વિશે માહિતી આપવામાં આવેલી છે. તો તેવા સંજોગોમાં આપણે ન હતો શબ્દ માટે કર્તા તરીકે આઈ હોવાથી વોઝ નોટનો ઉપયોગ કરીશું અને આપણું વાક્ય બનશે I was not at home. હવે ત્રીજા નંબરનું વાક્ય છે, અમે મિત્રો હતા. આ વાક્યમાં પણ કોઈ ક્રિયાની વાત નથી, ફક્ત કર્તા વિશે માહિતી આપવામાં આવેલી છે. અહીં કર્તા તરીકે વી હોવાથી આપણે હતા શબ્દ માટે વરનો ઉપયોગ કરીશું અને આપણું વાક્ય બનશે We were friends. એવી જ રીતે ચોથું નકાર વાક્ય છે, અમે મિત્રો ન હતા. તો તેનું અંગ્રેજી થશે We were not friends. હવે પાંચમું વાક્ય છે, તે કાર લાલ હતી. અહીં કાર વિશે ફક્ત માહિતી આપવામાં આવેલી છે કે તે લાલ હતી. તો તેવા સંજોગોમાં આપણે હતી શબ્દ માટે કર્તા તરીકે કાર હોવાથી વોઝનો ઉપયોગ કરીશું અને આપણું વાક્ય બનશે That car was red. એવી જ રીતે છઠ્ઠું નકાર વાક્ય છે, તે કાર લાલ ન હતી, જેનું અંગ્રેજી થશે That car was not red. ટૂંકમાં, જ્યારે વાક્યમાં કોઈ ક્રિયા ન હોય અને ફક્ત કર્તા વિશે માહિતી આપવાની હોય, તો તેવા સંજોગોમાં આપણે હતો, હતા, હતી, હતું શબ્દ માટે વોઝ કે વરનો કર્તા કોણ છે તે પ્રમાણે ઉપયોગ કરી શકીએ છીએ. તેવી જ રીતે પ્રશ્નાર્થ વાક્યમાં પણ ક્રિયા ન હોય અને ફક્ત માહિતી જાણવાની હોય, તો તેવા સંજોગોમાં હતો, હતા, હતી માટે આપણે વોઝ કે વરનો ઉપયોગ કરીને પ્રશ્ન પૂછી શકીએ છીએ. જેમ કે અહીં બીજા નંબરનો પ્રશ્ન છે, શું હું ઘરે હતો? તો તેનું અંગ્રેજી થશે Was I at home? ચોથા નંબરનો પ્રશ્ન છે, શું અમે મિત્રો હતા? તો તેનું અંગ્રેજી થશે Were we friends? અને છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, શું તે કાર લાલ હતી? તો તેનું અંગ્રેજી થશે Was that car red? આવા કર્તા વિશેની માહિતીવાળા પ્રશ્નોમાં ફક્ત વોઝ અને વરનો ઉપયોગ થશે.
હવે આપણે વોઝ, વર અને ડીડના ઉપયોગમાં શું તફાવત છે તે સમજવા માટે સાદા ભૂતકાળ વિશે થોડી બેઝિક માહિતી જોઈ લેવી પડશે. સાદો ભૂતકાળ પર મેં એક સેપરેટ વિડીયો બનાવ્યો છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે સાદા ભૂતકાળની હકાર વાક્ય રચના જોઈએ તો સબ્જેક્ટ એટલે કે કર્તાની સાથે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ આવે છે. અહીં સબ્જેક્ટ તરીકે કોઈ પણ હોય, જેમ કે I, we, you, he, she, it, they, Raj, બધાની સાથે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ આવે છે, જેમ કે અહીં પ્લેનું ભૂતકાળનું રૂપ પ્લેડ દર્શાવેલું છે. હવે સાદા ભૂતકાળની નકાર વાક્ય રચનામાં did નોટનો ઉપયોગ થાય છે, જેને આપણે ટૂંકમાં ડિડન્ટ કે ડિન્ટ પણ કહીએ છીએ, અને તેની સાથે ક્રિયાપદનું મૂળ રૂપ વપરાય છે, જેમ કે અહીં દર્શાવેલું છે પ્લે. અને પ્રશ્નાર્થ વાક્ય રચનામાં વાક્યની શરૂઆતમાં ડીડનો ઉપયોગ થાય છે અને તેની સાથે ક્રિયાપદનું મુખ્ય રૂપ વપરાય છે, જેમ કે અહીં દર્શાવેલું છે પ્લે. હવે આપણે સાદા ભૂતકાળના વાક્યો જોઈએ. અહીં પહેલું વાક્ય આપેલું છે, હું ગઈકાલે વલસાડ ગયો. આ વાક્યના અંતે ગયો શબ્દ આવેલો છે, જે સાદો ભૂતકાળ સૂચવે છે. આ વાક્યમાં હતો, હતી, હતા, હતું એવો કોઈ શબ્દ આવેલો નથી, એટલે વોઝ કે વરનો ઉપયોગ થશે નહીં. આ વાક્ય સાદા ભૂતકાળનું હકાર વાક્ય છે, જેનું અંગ્રેજી થશે I went to Valsad yesterday. બીજું વાક્ય છે, હું ગઈકાલે વલસાડ ગયો નહીં. આ વાક્યમાં પણ હતો, હતા, હતી, હતું નથી, એટલે વોઝ વરનો ઉપયોગ થશે નહીં. આ વાક્ય સાદા ભૂતકાળનું નકાર વાક્ય છે, જેમાં આપણે ડિડ નોટનો ઉપયોગ કરીએ છીએ. આ રીતે આપણું વાક્ય બનશે I did not go to Valsad yesterday. હવે ત્રીજા નંબરનું વાક્ય છે, શું હું ગઈકાલે વલસાડ ગયો?
આ વાક્ય સાદા ભૂતકાળનું પ્રશ્નાર્થ વાક્ય છે, જેના માટે આપણે વાક્યની શરૂઆતમાં ડિડ નો ઉપયોગ કરીએ છીએ અને આપણું વાક્ય બનશે Did I go to Valsad yesterday? આ રીતે આપણે ડિડ નો ઉપયોગ કરીને સાદો ભૂતકાળના વાક્યો બનાવી શકીએ છીએ. આ વાક્યમાં કોઈ પણ ક્રિયા વિશે વાત કરવામાં આવેલી હોય છે. હવે આપણે સાદો ભૂતકાળની એવી વાક્ય રચના જોઈએ કે જેમાં હતો, હતા, હતી, હતું આ બધા શબ્દો આવે છે, છતાં પણ તેમના માટે વોઝ કે Were નો ઉપયોગ થતો નથી. અહીં પહેલું વાક્ય છે, જ્યારે હું નાનો હતો ત્યારે દરરોજ મારા મિત્રો સાથે રમતો હતો. આ વાક્યમાં બે વાક્યો સમાયેલા છે. એક, હું નાનો હતો અને બીજું, દરરોજ મારા મિત્રો સાથે રમતો હતો. હવે હું નાનો હતો વાક્યમાં કોઈ ક્રિયા નથી, ફક્ત કર્તા વિશે માહિતી આપવામાં આવી છે. તો તેવા સંજોગોમાં આપણે હતો શબ્દ માટે કર્તા તરીકે આઈ હોવાથી વોઝ નો ઉપયોગ કરીશું. જ્યારે દરરોજ મારા મિત્રો સાથે રમતો હતો, આ વાક્યમાં ભૂતકાળમાં નિયમિત થતી ક્રિયા દર્શાવે છે, એટલે હતો શબ્દ માટે આપણે વોઝ કે Were નો ઉપયોગ કરીશું નહીં, પરંતુ સાદો ભૂતકાળની હકાર વાક્ય રચનામાં રમતો હતો માટે પ્લેડ શબ્દનો ઉપયોગ કરીશું. આ રીતે આપણું આખું વાક્ય બનશે When I was a kid, I played with my friends daily. બીજું વાક્ય છે, જ્યારે હું નાનો હતો ત્યારે શાળામાં એકલો જતો ન હતો. અહીં સાદો ભૂતકાળની નકાર વાક્ય રચનાનો ઉપયોગ થશે અને આપણું વાક્ય બનશે When I was a kid, I didn't go to school alone. આ જે સાદો ભૂતકાળના વાક્યો છે તેને આપણે યુઝ ટુ નો ઉપયોગ કરીને પણ બનાવી શકીએ છીએ. છેલ્લે આવે છે ચાલુ ભૂતકાળ. ચાલુ ભૂતકાળ એટલે ભૂતકાળમાં કોઈ નિશ્ચિત સમયે ક્રિયા ચાલુ હતી તે દર્શાવવા માટે તેનો ઉપયોગ થાય છે, જેમાં વોઝ કે Were ની સાથે ક્રિયાપદના આઈએનજી વાળા રૂપનો ઉપયોગ થાય છે.
અહીં પહેલું વાક્ય છે, ગઈકાલે બપોરે ત્રણ વાગ્યે હું ક્રિકેટ રમતો હતો. તો તેનું અંગ્રેજી થશે I was playing cricket at three P M yesterday. બીજું વાક્ય છે, અમે ગઈ રાત્રે દસ વાગ્યે ટીવી જોઈ રહ્યા હતા. તો તેનું અંગ્રેજી થશે We were watching T V at ten P M last night. આ રીતે ચાલુ ભૂતકાળમાં હતો, હતા, હતી, હતું માટે વોઝ કે વર નો ઉપયોગ થાય છે. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. And if you like this video, then share it with your friends and relatives. Thanks for watching this video. See you in the next video with new topic. Till the time, bye bye and take good care of yourself.